નમસ્કાર, જય પશુપાલક, જય ગૌ માતા. ગઈકાલ 5/9/2025ના રોજ સાબરડેરીમાં અમારી ટીમ સાથે અમને બોલાવવામાં આવેલા, જેમાં ઘણા બધા મુદ્દાઓ વિશે અમે ચેરમેન સાહેબ શ્રી શામરભાઈ પટેલ સાથે ચર્ચા કરી. લગભગ 4-5 બીજા ડિરેક્ટરો પણ હાજર હતા, જેમાં અમે મુદ્દો એક લીધેલો, હિસાબની માગણી કરેલી, વહીવટમાં ગેરરીતિ છે તે જાણ કરી, આપ ખુદ સત્તાથી વહીવટ કર્યો છે, ભરતીમાં સગાવાદ, ઊંચા બિલ, સાબરડેરીએ પોતાની બનાવેલી પ્રોડક્ટ્સના મન ફાવે તેમ ભાવ વધારવા, ગ્રાહકોને દૂધના ભાવ આપવા નહીં, વેટરનરી મેડિકલની ખરીદીમાં પારદર્શિતા નથી, ટેન્ડર પદ્ધતિમાં પારદર્શિતા નથી, સાબરદાનનું કાચું મટીરિયલ્સ ખરીદીમાં ગેરરીતિ અને કૌભાંડ છે, દૂધના ભાવમાં 10% વધેલા છે, જેની સામે એમની પ્રોડક્ટમાં 40% ભાવ વધારો કરેલ છે. સાધારણ સભા પોલીસ બંદોબસ્ત સાથે જે કરવામાં આવ્યો તે પણ તેમને જાણ કરી. આ બધી જ ચર્ચાઓ કર્યા પછી ચેરમેન સાહેબ શ્રી શામરભાઈએ આપણને 20થી 25 દિવસનો સમયગાળો આપેલો છે કે ભાઈ, આ તમારી બધી જ માગણીઓ તમને સંતોષકારક અમે પૂર્ણ કરીશું અને તમારે જેવી રીતે તમારા વહીવટ જોઈએ છે સાબરડેરીનો એ પ્રમાણે અમે સુધારો કરવા તૈયાર છીએ. હવે આટલી બધી ચર્ચા થયા પછી અને એમને જે આપણને સંતોષકારક જવાબ આપ્યો, એટલે હવે આપણને એમ છે કે પાછા 20 દિવસ 25 દિવસ પછી એમને કીધું છે કે મારી બોર્ડની મિટિંગ થઈ જાય એટલે હું તમારી ટીમને ફરીથી બોલાવીશ અને અમે આ તમારી જે માગણી છે એમાં શું શું સુધારો કરી શકશું એ આપણને એમને કીધું છે કે તમે આવજો અને હું જેમ બને તેમ તમે તમારી જે માગણી છે હું પૂર્ણ કરવાની કોશિશ કરીશ. હવે આ પરિસ્થિતિ વાત થયા પછી, આ બધા જ મુદ્દા પર વાત થયા પછી મારી એક મુખ્ય માગણી હતી. એ માગણી એવી હતી કે આ બધી જ ગેરરીતિ દૂર કરવા માટે આપણે દરેક સ્થાનિક દૂધ મંડળીનો દૂધ ભરાવતો સભાસદ ડાયરેક્ટ ડિરેક્ટરને વોટ આપો અને ડિરેક્ટરને ચૂંટ અને ચેરમેનને ચૂંટ. આ મારી એક માગણી હતી પેટા નિયમમાં ફેરફાર કરવા માટે. હવે આ માગણી જ્યારે મેં શામરભાઈની આગળ રજૂઆત કરી ત્યારે શામરભાઈએ એવો જવાબ આપ્યો કે ભાઈ, બધા જ સંઘોમાં આ વસ્તુ છે નહીં. બધા જ સંઘોમાં ચેરમેન અથવા તો પ્રતિનિધિ દ્વારા જ ચૂંટણીનો મત આપવાનો અધિકાર છે અને એ લોકો જ ચૂંટે છે ડિરેક્ટરને અને ડિરેક્ટરો પછી ચેરમેનને ચૂંટે છે. પણ મારી માગણી એવી છે કે જેમ આપણી ગ્રામ પંચાયતની ચૂંટણી થાય છે તેવી જ રીતે દરેક સભાસદ ડિરેક્ટર અને ચેરમેન બે વોટ આપે દરેક સભાસદ, એટલે ડાયરેક્ટ સભાસદ જ ચૂંટે અને કાયદામાં જોગવાઈ પણ છે. એકચ્યુઅલી એમની સાથે ડિસ્કશન કરતાં કરતાં મેં એક 2008નો અમદાવાદ આપણે ગુજરાત હાઈકોર્ટનો ઓર્ડર છે એ પણ તેમની સાથે ચર્ચા કરી કે કાયદો એવો છે કે દરેક સભાસદ વોટ આપી શકે અને સાબર ડેરીનો ડાયરેક્ટ સભાસદ થઈ શકે. તો મેં આવી રીતે માગણી કરી એમની સાથે. તો માગણી કરતો કરતો સામરભાઈએ તો સંતોષકારક જવાબ આપ્યો જ આપણને, જે લોકો ત્યાં હતા એ બધાએ સંતોષકારક જવાબ આપ્યો. પણ એક ડિરેક્ટર શ્રી જસુભાઈ શિવાભાઈ પટેલ માલપુર, હવે એમને તો હું ઓળખતો પણ નહોતો, આજ સુધી મળ્યા પણ નથી, પણ એ પોતે ઊભા થઈને મારી વાત સાથે વિરોધ કર્યો. અને વિરોધ કર્યા પછી એમનું કહેવું એવું છે કે આ શક્ય નથી, કાયદો અમે પણ જાણીએ છીએ, તમે અમને શું કાયદો બતાવશો? આવી રીતે એકદમ બીજું ઘણું બધું બોલ્યા એ બીભત્સ શબ્દો કે જે મારાથી સોશિયલ મીડિયામાં બોલવા યોગ્ય નથી લાગતા. પણ એક બાજુ જસુભાઈ, મને એવું જાણવા મળ્યું છે કે જસુભાઈ આ લોકોની વિરોધની પેનલમાં છે અને એ 14 જુલાઈના આંદોલનમાં પશુપાલકો વતી બહુ ધમાચકડી કરી નાખી હતી. તો પછી અંદર કમિટીમાં ચેરમેન સાહેબની સામે કેમ અવાજ ના ઉઠાવ્યો એમને અને પશુપાલકોનો વિરોધ કર્યો મત માટે, એ મને ખબર નથી પડતી. અંદર ખાને શું છે એ પોતે જ જાણતા હશે, આપણે એમાં કાંઈ ઊંડું ઉતરવું નથી અને એમને પૂછવું પણ નથી. પરંતુ એકચ્યુઅલી એક વિચારવા જેવી વસ્તુ છે કે જે વ્યક્તિ પશુપાલકો માટે 14 તારીખે શામરભાઈ સામે આંદોલન કરે છે, એ ગઈકાલે શામરભાઈને જ્યારે પશુપાલકોના હિતની હું વાત કરું છું, પશુપાલકોને મતદાર બનાવવાની વાત કરું છું, એટલે મારી સામે ઝઘડો કરે છે અને મતદાર ન બનાવવા માટે મને પ્રેશરાઇઝ કરે છે અને એ શક્ય નથી, એવા પોતે જસુભાઈના શબ્દો છે. જસુભાઈ શું વિચારે છે એ ખબર નહીં. જસુભાઈની ને મારી આ કોઈ પર્સનલ મેટર નથી ને જસુભાઈને હું ગઈકાલે જ મળ્યો, એમને આજ સુધી આપણે ઓળખતા પણ નહોતા અને આ વ્યક્તિને આપણે મળ્યા પણ નથી. પરંતુ જસુભાઈને મારું નિવેદન છે કે હું તમારું કોઈ વ્યક્તિગત મારી માગણી લઈને નહોતો આવ્યો તમારી જોડે, અને તમે જે મારો વિરોધ કર્યો એ શું કામ કર્યો એ ખબર નથી. બાકી પશુપાલકો જો મત આપતા થશે અને પશુપાલકોના મત લેવાના થશે ડિરેક્ટરને કે સાબર ડેરીના ચેરમેનને, તો એક પણ મત વેચાશે નહીં.
જે યોગ્ય હશે એ જ વ્યક્તિ ડિરેક્ટર અથવા ચેરમેન બનશે. એટલે મારું તમને જસુભાઈ નમ્ર નિવેદન છે કે તમે અમને સપોર્ટ કરો અને અમારી માગણી સાચી છે, અમારી માગણી ખોટી હોય તો તમે અમને જણાવો કે આ જગ્યાએ તમે ખોટા છો. જો પશુપાલકો દરેક દૂધ મંડળીના સભાસદોને પશુપાલકો વોટ કરશે તો ક્યારેય વોટ વેચાવાની શક્યતા જે છે એ નીકળી જશે અને એક પણ વોટ વેચાશે નહીં. અને જે સાચો અને સક્ષમ ઉમેદવાર હશે એ જ ડિરેક્ટર થશે અને એ જ ચેરમેન થશે. એટલે દરેક લોકો, દરેક પશુપાલકો પણ ધ્યાન ઉપર રાખો કે આ જે મારી માગણી છે એ માગણી જો સાબર ડેરી અને આ કમિટી અથવા ચેરમેન સ્વીકારે તો ઠીક છે, આપણે રાહ જોઈશું. શામરભાઈએ આપણને કીધું છે કે હું ચર્ચા કરીને જવાબ આપીશ, અને જો આ ન સ્વીકારે તો આપણે સીધા જ કોર્ટ રાહે પગલાં લેશું અને આપણે સભાસદ બનીશું અને આપણો વોટ આપવાનો અધિકાર આપણે લઈને રહીશું. આ હું વ્યક્તિગત તમને કહું છું અને હું તમારો સપોર્ટ હશે, દરેક પશુપાલકનો સપોર્ટ હશે ત્યાં સુધી હું પોતે અને મારી પૂરી ટીમ આના માટે પૂરી મહેનત કરીશું અને કોર્ટમાં જઈશું. બસ, આનાથી વિશેષ કાંઈ જણાવવાનું નથી. જય હિન્દ, જય ભારત.